માટે મોટા સમાચાર સામે આવ્યા છે. બાજરી, jowar, ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરાશે. ઘઉં, મકાઈની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આવતીકાલથી નોંધણી શરૂ કરી દેવામાં આવશે. નોંધણી એક મહિના સુધી ચાલશે. પંદર માર્ચથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર. ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. બાજરી, jowar, ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરાશે. આ સાથે જ ઘઉં અને મકાઈની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આવતીકાલથી નોંધણી શરૂ કરી દેવામાં આવશે. તો નોંધણી એક મહિના સુધી ચાલશે. પંદર માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે.
જે ભાવે ખરીદવાના છે પ્રતિ ક્વિન્ટલના બે હજાર બસો પંચોતેર રૂપિયાએ, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલના રૂપિયા પચીસો, jowar હાઇબ્રિડ jowar એના માટે પ્રતિ ક્વિન્ટલના ત્રણ હજાર એકસો ને એંસી રૂપિયા, jowar માલદંડી એટલે ઊંચી ક્વોલિટીની હોય છે એના ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયા, મકાઈ પ્રતિ ક્વિન્ટલના બે હજાર ને નેવું રૂપિયાના ભાવે આ લઘુત્તમ ટેકાના ભાવે નક્કી કરેલા ભાવે અમે ખરીદવા માટેનું અમારા નિગમના માધ્યમથી નક્કી કર્યું છે. ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે, સાથે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી જે પકવે છે એ ખેડૂતોને આર્થિક લાભ થાય, જુવારની ખરીદી થાય એના માટે પણ અમે દરેક એક ક્વિન્ટલ દીઠ ત્રણસો રૂપિયા બોનસ પણ જાહેર કર્યું છે. એ ક્વિન્ટલ ઉપર એટલે ખેડૂતોને પણ આર્થિક રીતે પોસાય એ રીતની જાહેરાત કરીએ છીએ.